હમ જી
ભગવાનને પ્રાર્થના છે મારી કે આવું ન થાય, પણ અંતે આવનારા ચોવીસ કલાક કે છત્રીસ કલાકની અંદર એકદમ સૌરાષ્ટ્રની બાજુમાંથી પસાર થાય અને બિપરજોય સાયક્લોન જે રીતે કચ્છ અને પાકિસ્તાન ઉપર લેન્ડ થયું હતું એ જગ્યાએ પવન સાથે અતિ ભારે વરસાદ પડે.
ઓકે
જ્યારે પણ અમુક વિસ્તારો ખાલી કરવાનું કહે, સાયક્લોન આવતું હોય ત્યારે સ્વાભાવિક રીતે કહેતા હોય કે એટલા એટલા ગામડાઓ ખાલી કરવા, જે સરકારી આદેશ થાય ને તેનું પાલન કરવું એટલી હદે મજબૂત થશે.
જી જી હમ હમ
શ્રીલંકા તરફથી એને શક્તિ નામ આપી દેવામાં આવશે. હવે શક્તિ નામનું સાયક્લોનનો ઇતિહાસ સારો હોતો નથી, એક પ્રકારનું તોફાન હોય છે.
હમ યસ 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 જી જી
ઘણી વખત ઘણી બધી પ્રકારની નુકસાની આપણે વેઠવાનો વારો આવતો હોય છે. આ વરસાદી સિસ્ટમ છે એટલે વરસાદો ચોક્કસથી આવવાના છે, એટલે દરેક ગુજરાતી ભાઈઓએ વરસાદ માટે તૈયાર રહેવું.
હમ
આગાહી છે, વરસાદ આવવાના છે.
હમ
વાવાઝોડું પણ અનેક જગ્યાએ નુકસાની થઈ છે, હજુ પણ થવાની છે.
હમ
એટલે આની સાવચેતીના ભાગરૂપે જેટલું સાચવી શકીએ એટલું સાચવવાનું.
હમ
હવે એડવાન્સમાં ખબર જ છે કે વરસાદ આવવાના છે, છતાં પણ યાર્ડમાંથી માલ તણાઈ જાય તો આની જવાબદારી કોની?
હમ હાલ જોઈએ તો ગુજરાતમાં માવઠાનું વાતાવરણ જોવા મળી રહ્યું છે, અથવા ક્યાંક વાદળછાયું વાતાવરણ છે, તો ક્યાંક તડકાની ગરમી છે તે દજાડી રહી છે. લોકો છે તે અત્યારે અસમંજસમાં છે, કારણ કે એક બાજુ જે માવઠું છે તે અત્યારે આવી રહ્યું છે, તડકો જોવા મળી રહ્યો છે અને સાથે વરસાદની સાથે હવે વાવાઝોડાની પણ આગાહી છે તે ચોમેરથી આવી રહી છે. અને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સહિતના અનેક હવામાન નિષ્ણાંતો છે સતત એ વાવાઝોડાને ટ્રેક કરી રહ્યા છે, આપને માહિતી આપી રહ્યા છે. જે રીતે આપણે જોયું હતું કે જે સતત શરૂઆતનું જે તીવ્ર માવઠું જોવા મળ્યું તેમની પણ તેમને માહિતી આપી હતી. ત્યારબાદ જે છે વાતાવરણમાં જે ફરી જે હીટવેવ જોવા મળ્યું તેની આગાહી આપી હતી અને પરેશભાઈ છે અને સતત અત્યારે જે કહી શકાય કે પ્રી monsoon એક્ટિવિટીના વરસાદો છે તેની પણ આપને માહિતી આપી હતી ને તે પ્રમાણે છે અત્યારે જે કહી શકાય કે સચોટ આગાહી છે તેના કારણે અત્યારે ખેડૂતો છે પરેશભાઈને સતત જોતા હોય છે, સાંભળતા હોય છે, નિહાળતા હોય છે. ત્યારે પરેશભાઈ સાથે વાત કરવી છે કે શું ખરેખર વાવાઝોડું આવે છે, આવે છે તો અત્યારે ક્યાં પહોંચ્યું છે, કારણ કે તેઓ સતત ટ્રેક કરી રહ્યા છે. તો આવો હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર કૃપાલસિંહભાઈ.
પરેશભાઈ, ખાસ કરીને જોઈએ તો અત્યારે ખેડૂતો હોય કે ગુજરાતનો કોઈ પણ વ્યક્તિ હોય, અત્યારે પરેશભાઈને સાંભળવા જોવા માટે સતત તત્પર રહે છે, કારણ કે તમે અત્યારે સતત ટ્રેક કરી રહ્યા છો એ વાવાઝોડાને. એ જે સિસ્ટમ બની છે, આપણે જોઈએ તો અરબી સમુદ્રમાં જે સિસ્ટમ બની છે ગોવાથી દક્ષિણ પશ્ચિમમાં, તેને આપ સતત ટ્રેક કરી રહ્યા છો, લોકો સુધી માહિતી પહોંચાડો છો. અને અગાઉ પણ જે રીતે આપે કહ્યું હતું કે પ્રી monsoon એક્ટિવિટી રૂપે જે વરસાદ થશે તે પણ અત્યારે જોવા મળી રહ્યા છે. એટલા માટે પરેશભાઈ, લોકો છે ખૂબ જે આતુરતાથી આપણે જોતા હોય છે. તો પરેશભાઈ, જાણવું છે કે શું વાવાઝોડું આવી રહ્યું છે, કારણ કે અલગ અલગ જગ્યાએથી અલગ અલગ માહિતી આવે છે. તો પરેશભાઈ, વાવાઝોડું ક્યાં પહોંચ્યું છે, સિસ્ટમ છે ક્યાં પહોંચી છે અને સિસ્ટમ બનશે તો ગુજરાત પર ક્યારે આવી શકે છે, શું કહેશો પરેશભાઈ?
કૃપાલસિંહભાઈ, ખાસ કરીને જોવા જઈએ તો વાવાઝોડું બનવા માટે સિસ્ટમને પહેલા પાંચ સ્ટેપ પાર કરવા પડે છે, ત્યાર પછી એ સાયક્લોન સ્ટ્રોમ બનતું હોય છે.
હમ
જેમાં સૌ પ્રથમ સ્ટેપ હોય છે સાયક્લોનિક સર્ક્યુલેશન, એ મજબૂત થઈને લો પ્રેશર બને, વેલમાર્ક લો પ્રેશર બને, ડિપ્રેશન બને અને ડીપ ડિપ્રેશન બને.
હમ હમ જી હમ
આ પાંચે પાંચ જે કેટેગરી છે એને વરસાદી સિસ્ટમ કહેવાય. પણ ડીપ ડિપ્રેશન છે એ ટોપની કેટેગરી છે, સૌથી વધારે મજબૂત સિસ્ટમ જેને ગણવામાં આવે છે એ છે ડીપ ડિપ્રેશન.
હમ જી
ડીપ ડિપ્રેશન જ્યારે મજબૂત બને તો પછી એ સાયક્લોન સ્ટ્રોંગ બનતું હોય છે.
હમ હમ
અને મહત્વની વાત એ છે કે અત્યારે જે આપણે સમાચાર સાંભળી રહ્યા છે એમાં ઘણા બધા મિત્રો કહેતા હશે કે વાવાઝોડું આવે છે આવે છે.
જી યસ
પહેલી વાત તો એ કે હજુ વાવાઝોડું બન્યું નથી, એટલે ખાસ દરેક મિત્રોએ નોંધ એ લેવાની છે, કેમ કે છેલ્લા ત્રણ ચાર દિવસથી ગોવાથી દક્ષિણ પશ્ચિમમાં અને કેરળથી ઉત્તર પશ્ચિમમાં એક વરસાદી સિસ્ટમ બની રહી હતી, જે સૌપ્રથમ સાયક્લોનિક સર્ક્યુલેશન બની, એ સાયક્લોનિક સર્ક્યુલેશન થોડુંક વધુ મજબૂત બન્યું અને ત્યાર પછી ગઈકાલે લો પ્રેશરની કેટેગરીમાં આવ્યું છે.
ઓકે હમ હમ
એટલે અત્યારે લો પ્રેશરની કેટેગરીમાં છે ને બહુ ધીમી ગતિએ એ મુવમેન્ટ કરી રહ્યું છે.
હમ
હવે અત્યારે જે પ્રમાણે એનો જે ઘેરાવો જોઈએ, એના આઉટર ક્લાઉડ જોઈએ તો એના આઉટર ક્લાઉડ છે એ ગોવા, કર્ણાટકના ભાગો અને અમુક મહારાષ્ટ્રના ભાગો સુધી પહોંચી રહ્યા છે.
ઓકે હમ
એટલે એના જે ચકરાઓ ફરે છે જે એન્ટી ક્લોકની દિશામાં, એમાં અમુક એના પાર્ટ છે એને અમુક પાંખ છે એ જમીનો ઉપર થઈ અને આવી રહી છે, જેથી કરીને એને ગરમ પવનો, સૂકા પવનો એ સિસ્ટમને મળી રહ્યા છે.
યસ હમ
જ્યાં સુધી આ સૂકા પવનો મળતા રહેશે તો આપણા માટે સારું છે, કેમ કે જ્યાં સુધી સૂકા પવનો મળશે ત્યાં સુધી આ વાવાઝોડું નહીં બને.
હમ
પણ જો આની મુવમેન્ટ થશે અને પશ્ચિમ દિશા તરફ થોડીક મુવમેન્ટ કરશે તો એ ડીપ સી તરફ જશે.
હમ જી
એટલે જો દરિયામાં થોડું વધારે સરકી જશે અને આઉટર ક્લાઉડ જમીન ઉપરથી ખસી જશે અને દરિયામાં જો એ સિસ્ટમ મુવમેન્ટ કરીને જશે તો ત્યાં એને પૂરતો ભેજ મળે.
ઓકે હમ
દરિયાઈ તાપમાન અત્યારે ત્રીસ થી બત્રીસ ડિગ્રી આસપાસ નોંધાઈ રહ્યું છે, એટલે વાવાઝોડું બનવા માટે અનુકૂળ તાપમાન છે.
જી
ત્યાં ભેજ પણ વાવાઝોડું બનવા માટે અનુકૂળ છે.
ઓકે
તમામ પરિબળો છે અનુકૂળ છે. એટલે આ સિસ્ટમ મુવમેન્ટ કરીને આવનારા ચોવીસ કલાક કે છત્રીસ કલાકની અંદર દરિયા માટે કે પશ્ચિમ દિશા તરફ ખસે તો ફાઇનલ વાવાઝોડું બનશે એવું અત્યારે અમને લાગી રહ્યું છે. પણ જો એ દરિયાને કાંઠે કાંઠે ઉત્તર દિશા તરફ જ સતત આગળ વધશે તો પછી ડિપ્રેશન અથવા તો ડીપ ડિપ્રેશન સુધી જઈ શકે છે. કેમ કે ઘણી બધી સિસ્ટમો છે અરબ સાગરમાં બનતી હોય છે, પણ આ સિસ્ટમ છે એમાં અસમંજસતા ઘણી બધી છે.
હમ હમ
એવું નથી કે આ પ્રથમ વખત છે, ભૂતકાળની અંદર પણ ઘણી બધી સિસ્ટમો એવી બની છે કે એમાં અસમંજસતા હોય, છેક સુધી મોડેલો છે નક્કી ન કરી શકે.
જી જી જી
અત્યારે પણ અલગ અલગ મોડેલો જોવા જઈએ તો અલગ અલગ અમેરિકન મોડેલ હોય, આપણું ઇન્ડિયાનું જે IMD છે અથવા તો જે બીજા બીજા જે યુરોપિયન મોડેલ છે, ઓસ્ટ્રેલિયન મોડેલો છે, આ બધા મોડેલોનો અમે જે અભ્યાસ અત્યારે કરી રહ્યા છીએ એ મુજબ બધા મોડેલો આની ડાયરેક્શન અલગ અલગ બતાવી રહ્યું છે.
યસ યસ જી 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 હમ હમ હમ
એટલે અત્યારે હવે ચોવીસ ચોવીસ કલાક જેટલું રાહ જોવી પડશે.
ઓકે
ચોવીસ કલાકની અંદર ચિત્ર ક્લીન થઈ જશે કે આ સિસ્ટમ છે એ પશ્ચિમ દિશા તરફ આગળ વધવાની છે કે ઉત્તર દિશા તરફ આગળ ચાલશે. જો ઉત્તર દિશા તરફ આગળ ચાલશે તો ડિપ્રેશન અથવા તો ડીપ ડિપ્રેશનના સ્વરૂપમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત ઉપરથી પસાર થઈ શકે અને સાયક્લોન બનશે તો એ સાયક્લોન બન્યા પછી એનો ટ્રેક નક્કી થતો હોય.
હમ
એનું કારણ છે કૃપાલસિંહભાઈ એનું એનું કારણ છે કે સાયક્લોન છે એ ચાર પાર્ટમાં સાયક્લોન હોય છે.
જી હમ
એની બે પાંખો હોય પણ સાથે સેન્ટ્રલ પાર્ટ હોય છે, આંખ એની આઈ હોય છે.
જી જી જી
હવે એ જે આખો સંપૂર્ણ ઘેરાવો ભેજ લઈને ચાલતો હોય છે, એ કેટલો પાણીનો જથ્થો એકઠો કરી શકે, કેટલા ભેજને પોતાની તરફ આકર્ષી શકે છે.
જી યસ યસ હમ
બીજા નંબરમાં એનો ઝુકાવ છે એ ચાર પાર્ટમાં જે ડેવલપ થશે, એટલે કે દરિયાથી લઈ અને ત્રણ કિલોમીટરના એરિયામાં એની ઊંચાઈ ત્રણ કિલોમીટર સુધી જે હોય, હવે એનો જે આખું સ્ટ્રક્ચર બની જશે, પછી એનો ઝુકાવ કઈ તરફ રહેશે એના ઉપર એનો ટ્રેક નક્કી થશે. જ્યાં સુધી આખું તૈયાર ન થાય ત્યાં સુધી આપણે એનો ટ્રેક નક્કી નહીં કરી શકીએ.
હમ
હા, એક ચોક્કસ છે કે અત્યારે જે પ્રકારે એડવાન્સમાં આપણે એનો સંભવિત ટ્રેક બતાવવો હોય તો એવું કહી શકાય કે અત્યારે જે પ્રમાણે પરિસ્થિતિ છે એ પ્રમાણે જોવા જઈએ તો માની લઈએ કે સાયક્લોન બન્યું, કેમ કે પશ્ચિમ દિશા તરફ મુવમેન્ટ કરી ગયું અને સાયક્લોન બની ગયું, તો સાયક્લોન બનશે તો એને પછી શ્રીલંકા તરફથી નામ આપવામાં આવશે, કેમ કે અત્યારે ક્રમમાં તો શ્રીલંકા છે, શ્રીલંકા તરફથી એને શક્તિ નામ આપી દેવામાં આવશે.
જી જી યસ હમ યસ
હવે એ શક્તિ નામનું સાયક્લોન માની લઈએ કે બની ગયું છે.
હમ
અત્યારે જે પ્રમાણે તાપમાન, દરિયાઈ તાપમાન છે, ભેજ છે, અલગ અલગ બીજા પરિબળો છે, એ તમામ પરિબળોનો જે અમે અભ્યાસ કર્યો એ મુજબ જોવા જઈએ તો જો આ સાયક્લોન બને તો સંભવિત ટ્રેક એવો પણ રહી શકે કે એકદમ સૌરાષ્ટ્રની બાજુમાંથી પસાર થાય અને બિપરજોય સાયક્લોન જે રીતે કચ્છ અને પાકિસ્તાન ઉપર લેન્ડ થયું હતું એ જગ્યાએ લેન્ડફોલ થઈ શકે છે.
જી હમ ઓકે
આ એક સંભવિત ટ્રેક છે, ફાઇનલ ન ગણી શકાય, કેમ કે સાયક્લોનના ટ્રેક છે એ ઘણી વખત ચેન્જ થતા હોય, પણ સંભવિત ટ્રેક આ રીતનો રહી શકે.
યસ યસ હમ જી
અને આ સાયક્લોન છે જેટલું દરિયામાં વધારે સમય રહેશે એટલું મજબૂત પણ બનશે. જો સાયક્લોન બને, કોઈ પણ સાયક્લોન છે એ દરિયામાંથી પસાર થતું હોય, જે વિસ્તારની અંદર એને ઊંચું તાપમાન મળે એટલું વધારે મજબૂત બને.
હમ
માની લઈએ કે કોઈ જગ્યાએ તાપમાન નીચું હોય તો ત્યાં આવીને નબળું પણ પડે.
જી
મોટા ભાગે જોવા જઈએ તો અત્યાર સુધીનો આપણે ઇતિહાસ એ પણ રહ્યો છે, કોઈ પણ સાયક્લોન હોય લેન્ડિંગ લેન્ડિંગ ટાઈમે આવે, નજીક આવે એટલે ધીમું પડે.
હમ હમ જી
શું કામ? તો કે એને ત્યાં તાપમાન નીચું મળે છે, નીચું તાપમાન વાળા એરિયામાંથી પસાર થાય એટલે ધીમું પડતું હોય છે.
હમ
ડીપ સીની અંદર અત્યારે ત્રીસ બત્રીસ ડિગ્રી સુધી તાપમાન છે, એટલે અત્યારે ત્યાં મજબૂત બની જતું હોય છે.
હમ હમ
એટલે કદાચ લેન્ડ કરશે તો પણ ધીમું પડીને લેન્ડ કરશે. અને સંભવિત ટ્રેક છે, મેં આપને જણાવ્યું, કચ્છ અથવા પાકિસ્તાન, આ એક સંભવિત વાત છે.
યસ
આમાં ઘણા બધા ફેરફારો થઈ શકે, પણ આપણે તો આશા રાખીએ કૃપાલસિંહભાઈ કે આ સિસ્ટમ પશ્ચિમ દિશા તરફ મુવમેન્ટ ન કરે અને ઉત્તર તરફ ખસી આવે તો પછી આપણે ડિપ્રેશન અથવા તો ડીપ ડિપ્રેશન થી વાત પૂરી થઈ જાય.
જી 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 હમ
જો આ પશ્ચિમ દિશામાં ખસે તો સાયક્લોન બને, અને સાયક્લોનનો ઇતિહાસ સારો હોતો નથી, એક પ્રકારનું તોફાન હોય છે.
યસ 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 જી જી
ઘણી વખત ઘણી બધી પ્રકારની નુકસાની આપણે વેઠવાનો વારો આવતો હોય છે. એટલે ભગવાનને પ્રાર્થના છે મારી કે આવું ન થાય, પણ અંતે તો જે થશે એ અમે પડે પડની માહિતી છે આપતા રહેશું.
હમ જી
પણ એક વાત ચોક્કસ છે કૃપાલસિંહભાઈ કે સાયક્લોન બને તો પણ વરસાદો આવવાના છે અને સાયક્લોન ન બને તો પણ આ વરસાદી સિસ્ટમ છે એટલે વરસાદો ચોક્કસથી આવવાના છે.
યસ હમ જી જી
એટલે દરેક ગુજરાતી ભાઈઓએ વરસાદ માટે તૈયાર રહેવું.
હમ
અહીંયા કોઈ ડરવાની કે ગભરાવાની જરૂર નથી.
યસ યસ હમ
કદાચ માની લઈએ કે ડીપ ડિપ્રેશન બને ને પવન સાથે અતિ ભારે વરસાદ પડે તો પણ ભલે, અને સાયક્લોન બને તો પણ એમાં ડરવાનું હોય નહીં, કેમ કે બિપરજોય સાયક્લોન તો આના કરતા પણ મજબૂત હતો.
જી હમ યસ યસ
આ બિપરજોય જેટલું તો મજબૂત બને તેવી શક્યતાઓ અત્યારે નથી, એટલે આમાં ડરવાનું કે ગભરાવાનું નથી.
યસ જી
આપણે સાવચેતી રાખવાની હોય અને એ સાવચેતી રાખવી જોઈએ. જ્યારે જ્યારે સાયક્લોન બને છે ત્યારે ગવર્મેન્ટ તરફથી પણ એડવાઇઝરી બહાર પાડવામાં આવતી હોય છે.
હમ
જ્યારે પણ સરકાર તરફથી જે એડવાઇઝરી બહાર પાડવામાં આવે છે એને આપણે અનુસરવી જોઈએ.
હમ
ગવર્મેન્ટ જ્યારે પણ અમુક વિસ્તારો ખાલી કરવાનું કહે, સાયક્લોન આવતું હોય ત્યારે સ્વાભાવિક રીતે કહેતા હોય કે એટલા એટલા ગામડાઓ ખાલી કરવા, જે સરકારી આદેશ થાય ને તેનું પાલન કરવું.
જી જી હમ હમ
એ જ્યારે કે ખાલી કરો તો આપણે ખાલી કરી દેવા જોઈએ, તો જ આપણે સુરક્ષિત રહી શકીએ.
યસ યસ
ને એ જ પ્રકારની સાવધાની છે એ જો સાયક્લોન બનશે તો આપણે બધાએ રાખવી પડશે. અને સાયક્લોન બનશે કે નહીં બને, ગુજરાતની અંદર વરસાદ પાકો છે.
જી
જો કે નૈઋત્યનું ચોમાસું આને નહીં કહી શકાય. પ્રી monsoon એક્ટિવિટી અત્યારે ચાલી રહી છે.
યસ
આમ તો મે મહિનાની ત્રણ થી દસ તારીખનો રાઉન્ડ પૂર્ણ થયો ત્યારથી જ અમારું એક અનુમાન હતું કે મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં પ્રી monsoon એક્ટિવિટી આવશે, અને એ પ્રી monsoon એક્ટિવિટી આવી છે ને હજી પણ ઘણા સમય ચાલવાની છે.
હમ જી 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 જી
એટલે પ્રી monsoon એક્ટિવિટીમાં પણ ઘણા બધા ખેડૂત ભાઈઓને વાવણી લાયક વરસાદ થઈ જશે.
હમ
કેરળની અંદર જે વાત કરવા જઈએ તો નૈઋત્યનું ચોમાસું હજી કેરળ સુધી નથી પહોંચ્યું, એટલે ગુજરાતની અંદર તો હજી ચોમાસાને ઘણી બધી રાહ જોવી પડશે, પણ નૈઋત્યનું ચોમાસું પહોંચે એ પેલા કદાચ ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ થઈ શકે છે.
ઓકે હમ જી પરેશભાઈ, આપણે જોઈએ તો જે સિસ્ટમ બની રહી છે, સિસ્ટમ કેટલી મજબૂત લાગે છે અથવા આગળ વધતા તે મજબૂત બની શકે છે?
ચોક્કસથી મજબૂત તો છેલ્લા ત્રણ દિવસની અંદર આ સિસ્ટમ બની છે, કેમ કે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું, એને ઊંચું તાપમાન મળ્યું, પૂરતો ભેજ મળ્યો છે, એટલા માટે જ આ સિસ્ટમ મજબૂત બનીને ગઈકાલે લો પ્રેશરમાં આવી ગઈ છે.
હમ
કોઈ પણ સાયક્લોનિક સર્ક્યુલેશન હોય એ મજબૂત બને ત્યાર પછી જ એ લો પ્રેશર બનતું હોય, અને અત્યારે પણ ઊંચું તાપમાન છે, જેટલું ઊંચું તાપમાન મળે એટલી સિસ્ટમ વધારે મજબૂત બનતી હોય છે.
ઓકે
ઊંચું તાપમાન અને ભેજવાળા પવનો એ સિસ્ટમને મળવા જોઈએ, અને આ બંને વસ્તુ છે અત્યારે મળી રહી છે, એટલે લો પ્રેશર હજુ પણ મજબૂત થવાની પૂરી શક્યતાઓ છે.
હમ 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 જી
અને એમાં પણ મેં આપને જણાવ્યું કે આ એટલી હદે મજબૂત થશે કે ઉત્તર દિશા તરફ આગળ વધશે તો જે ડિપ્રેશન અથવા તો ડીપ ડિપ્રેશન સુધી મજબૂત થશે, અને પશ્ચિમ તરફ જશે તો સાયક્લોન સુધી પણ મજબૂત થશે.
હમ
એટલે ચોક્કસથી એટલું કહી શકાય કે આ સિસ્ટમ હજુ પણ મજબૂત બની શકે છે.
જી પરેશભાઈ, ખાસ કરીને ખેડૂતો છે તે સાંભળવા માટે આતુર હોય છે, કારણ કે જે માહિતી આવતી હોય છે ખેડૂતો જે તેને સાંભળતા હોય છે તે પ્રમાણે ખેડૂતો છે તે પગલાં લેતા હોય છે. તો પરેશભાઈ, ખેડૂતોએ શું ધ્યાન રાખવું જોઈએ? કારણ કે જે રીતે આપણે જોઈએ તો આપણે સતત જે ચર્ચા કરી કરતા હોઈએ છીએ, જે આગાહી આપતા હોઈએ છીએ, આપના દ્વારા જે સચોટ આગાહી આપવામાં આવે છે, આપણે જોઈ રહ્યા છીએ કે સતત તે જે સચોટ સાચી પડી રહી છે. તો પરેશભાઈ, શું કહેશો કે ખેડૂતો હવે શું ધ્યાન રાખવાની જરૂર છે આગામી દિવસોમાં છે તે જે પ્રી મોન્સૂનના વરસાદ છે તે પડી શકે છે અને વાવાઝોડાની પણ ક્યાંક શક્યતાઓ દેખાઈ રહી છે, તો પરેશભાઈ, ખેડૂતો હવે શું ધ્યાન રાખવાની જરૂર છે?
જો ખેડૂતોએ અને સરકારે બંને ધ્યાન રાખવાની જરૂર છે, માત્ર ખેડૂતો જ નહીં કૃપાલસિંહભાઈ, આમાં સરકારે પણ ધ્યાન રાખવાની જરૂર છે.
જી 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 જી
શું ધ્યાન રાખવાની જરૂર છે એ મારે આખું સમજાવવું છે.
યસ
સૌપ્રથમ તો ખેડૂતની વાત છે, ત્યાં સુધી ખેડૂતો પાસે જે હાર્વેસ્ટિંગ થયેલો પાક હોય તેને સાચવી લેવો, ઢાંકી લેવો, કેમ કે વરસાદો આવવાના છે. અને અત્યારે ખેડૂતો છે એ મીડિયાના મારફતે બધા મેસેજો એને મળી રહ્યા છે, એટલે એલર્ટ થઈ ગયા છે ખેડૂત, એ સાચવવાની તૈયારીમાં પણ વળગી ગયા છે.
હમ યસ જી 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 હમ
એટલે માલ સાચવીને જે પાક ઊભો છે એને તો કશું કરી શકવાના નથી.
હમ
એમાં કેરી હોય, અડદ હોય, મગ હોય, તલ હોય, બાજરી હોય, આ બધો પાક જેમાં હાર્વેસ્ટિંગનો સમય નથી થયો તો એમાં ચોક્કસથી નુકસાની પણ ખેડૂતોને જોવા મળશે. એટલે આ ખેડૂતોને નુકસાની થશે.
હમ
બીજી વાત, ખેડૂતને બીજી એ ભલામણ છે કે તમારી પાસે જે તૈયાર થયેલો માલ છે, યાર્ડમાં વેચવાનો છે, એ બને ત્યાં સુધી આપણી પાસે સાચવવાની વ્યવસ્થા હોય તો યાર્ડ સુધી લઈ જવો નહીં અને આપણે સાચવીને સલામત સ્થળે રાખવો.
હમ યસ જી
બીજી વાત છે સરકારની, તો સરકારની અંદર તો અહીંયા ધ્યાન આપના માધ્યમથી એ પણ દોરવા માંગુ છું, જ્યારે જ્યારે વરસાદ આવે તો આ કોઈ અચાનક રાતોરાત આપણે ઊંઘતા હોય ઉઠીએ અને ખાબકી જાય વરસાદ એવું નથી.
હમ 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 જી યસ
વરસાદ આવવાનો એડવાન્સમાં આજે ટેકનોલોજીનો યુગ છે, હવામાન વિભાગ એટલે જે સરકારી સંસ્થા છે એ પણ આગાહી કરે છે, મારા જેવા નાના મોટા આગાહીકારો છે એ પણ માહિતી આપે છે.
યસ જી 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 જી
મીડિયા અત્યારે એટલું સતર્ક છે, મીડિયા છે એ સતત સમાજ સુધી મેસેજ પહોંચાડે, સરકાર સુધી મેસેજ પહોંચાડે છે, જેની પણ આગાહી હોય એને તરત જ એ વાત છે એ સ્ક્રીન ઉપર રજૂ કરે છે.
યસ હમ જી હમ જી હમ
એટલે એડવાન્સમાં બધાને ખબર છે કે વરસાદ આવવાના છે.
યસ હમ
હવે એડવાન્સમાં ખબર જ છે કે વરસાદ આવવાના છે, છતાં પણ યાર્ડમાંથી માલ તણાઈ જાય તો આની જવાબદારી કોની? આ એક વિચારવાનો પ્રશ્ન છે.
જી યસ હમ
એટલે સરકારે યાર્ડોની અંદર જે ખેડૂતોનો માલ છે, આ કોઈ માલ છે એમ કઈ આકાશમાંથી વરસેલો નથી, આ ખેડૂતોએ દિવસ રાત મહેનત કરીને પકાવેલો પાક છે, એનો ખેડૂતનો માલ બગડે નહીં એ માટે સરકારે પણ અત્યારે તમામ યાર્ડોની અંદર માલ સાચવવાની વ્યવસ્થા કરવી જોઈએ.
જી હમ જી
આ સરકારની અને જે તે યાર્ડની જવાબદારી છે, એટલે એ લોકોએ તંત્રએ અહીંયા જાગૃત થવાની જરૂર છે. આગાહી છે, વરસાદ આવવાના છે, વાવાઝોડું પણ કદાચ બની શકે, આટલી બધી શક્યતાઓ છે.
હમ હમ
છતાં પણ જો હવે માલ તણાય તો આની પાછળ મને લાગે કે તમામ યાર્ડો અને સરકાર છે એ ક્યાંય ને ક્યાંય બે જવાબદારી પૂર્વક કામ કરતા હોય એવું સાબિત થશે.
જી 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 જી
એટલે સરકારશ્રીને અપીલ રહેશે કે તમામ વ્યવસ્થા કરો ને ખેડૂતોનો માલ સાચવવાનો પ્રયત્ન કરો.
હમ જી પરેશભાઈ, અંતિમ પ્રશ્ન છે કે હવે પરેશભાઈ હીટવેવ જોવા મળે મળી શકે છે કે તડકો છે તે હવે તાપમાન ઊંચું જતું જોવા મળી શકે છે કે હવે પછી વરસાદી માહોલ થઈ જશે?
લગભગ લગભગ બે ત્રણ તારીખ પછીથી આકાશ ખુલ્લું થશે, વાતાવરણ ચોખ્ખું થશે, ફરીથી એક વખત થોડુંક તાપમાન પણ ઊંચું આવશે.
હમ ઓકે
જો કે આપણે જે એપ્રિલ મહિનામાં જે હીટવેવ અને ટેમ્પરેચર જોયા હતા એવા નહીં, પણ ચોક્કસથી અત્યારે છે એના કરતા તાપમાનમાં વધારો પણ થશે અને ઉકળાટ અને બફારો છે એમાં વધારો થશે.
હમ હમ
અત્યારે જે પ્રમાણે ગરમીને આપણે જે ઉમસ છે, બફારો છે, એ જે પ્રમાણમાં છે એના કરતા પણ જૂન મહિનાના પહેલા અઠવાડિયામાં બફારો વધી શકે છે અને તાપમાન પણ વધી શકે છે. એ પછી જૂન મહિનો છે એ સંપૂર્ણ પૂરો થાય, જુલાઈ મહિનાની અંદર જ્યાં સુધી સારા વરસાદો નહીં પડે ત્યાં સુધી આ ઉકળાટ બફારો છે કન્ટિન્યુ રહેશે.
હમ જી
જૂન મહિનાની અંદર નૈઋત્યનું ચોમાસું પ્રવેશ કરે, વરસાદો પડે, એ પેલા પ્રી મોન્સૂનના વરસાદો પડે, છતાં પણ ઉકળાટ અને બફારો છે યથાવત રહેશે. જુલાઈ મહિના સુધી આપણે આ ગરમી, ઉકળાટ અને બફારાનો સામનો કરવો પડશે.
જી જી જી
કૃપાલસિંહભાઈ
પરેશભાઈ, ઉનાળુ પાકોને કેટલું નુકસાન થયું છે? ખેડૂતો સાથે વાત થતી હશે, કારણ કે જે અત્યારે વરસાદ આવ્યો છે, ખાસ કરીને વિસાવદર હોય કે ભાવનગર, અત્યારે વરસાદ ખૂબ જોવા મળે છે કે જે ખેતરમાં પાણી ફરી વળે તેટલા વરસાદ જોવા મળ્યા છે, તો કેરીના પાકોને કેટલું નુકસાન થયું છે? ખેડૂતો સાથે આપની વાત થતી હશે, શું કહેશો પરેશભાઈ?
કૃપાલસિંહભાઈ, કેરીના પાકમાં શરૂઆતથી નુકસાન થયું છે અને એ પછી પણ આમ તો મે મહિનાના પ્રથમ અઠવાડિયામાં જે માવઠું થયું હતું એમાં પણ કેરીના પાકને નુકસાન છે.
યસ યસ
સરકારે વાતો તો બહુ મોટી કરી છે કે અમે સર્વે કરાવીને વળતર આપશું.
જી જી
આજ દિવસ સુધી હજી ક્યાંય સર્વે બર્વે થયું નથી.
હમ
આ બધી વાતો છે, એ હજી સર્વે બાકી છે તો પાછું આ આવી ગયું, એટલે હવે પાછી આની ડિમાન્ડ કરવાની, જૂનું ભૂલાઈ જશે.
હમ હમ
એટલે આમનામ સંતા કુકડી જેવા બધા ખેલ ચાલે છે.
હમ હમ
ખેડૂતોને કેરીના પાકમાં નુકસાન છે, શેરડીમાં છે, કેળમાં છે, ડાંગરમાં છે, તમાકુ જેવા પાકોની અંદર પણ ક્યાંય નુકસાન હશે. એ સાથે અડદ, મગ, તલ, શાકભાજી છે, બાજરી છે, જુવાર છે, મકાઈ છે, ગણાવીએ તો ફૂટે નહીં એવડું મોટું લિસ્ટ છે.
હમ જી હમ
અનેક પાકોમાં નુકસાની છે અને અમુક વિસ્તારોની અંદર તો સો ટકા નુકસાની છે. એક રૂપિયો પણ ખેડૂતને ઉનાળુ પાકમાંથી આવક થવાની નથી, આવી નુકસાની છે.
હમ
ઘણા પાક છે ખેતરમાં જ પલળી ગયા છે, ખેતરમાં નુકસાની છે.
યસ યસ
અને અમુક જગ્યાએ એવું પણ છે કે પાક તૈયાર થયેલો તો યાર્ડોમાં પણ પલળી ગયો, ખેડૂતને નુકસાની આવી છે.
હમ
એટલે અનેક જગ્યાએ નુકસાની થઈ છે, હજુ પણ થવાની છે. એટલે આની સાવચેતીના ભાગરૂપે જેટલું સાચવી શકીએ એટલું સાચવવાનું.
હમ
અને સરકારે ખાસ ફરીથી આપના માધ્યમથી અપીલ કરું કે જે આવનારા સમયમાં વરસાદ, વાવાઝોડાની સંભાવનાને ધ્યાનમાં રાખી અને માલ બગડે નહીં એ માટેની સરકાર અને યાર્ડો તૈયારી રાખે. અને જે નુકસાની છે મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં થઈ હતી એનું સરકાર જે પ્રમાણે જાહેરાત કરી છે તો જાહેરાતની અમલવારી કરવામાં આવે.
હમ
મને વિશ્વાસ લાગે કે ના, મારા મારા દેશની મારી સરકાર જે બોલે છે ને એ પાલન કરે છે, આવો વિશ્વાસ મને અપાવે તો વધુ મને આનંદ થશે.
જી જી યસ જી હમ જી તો પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામી. અને પરેશભાઈ જે રીતે વાત કરી, ખેડૂતોને લઈને વાત કરીને, સાથે અત્યારે જે હવામાન જોવા મળી રહ્યું છે તેને લઈને વાત કરી, અરબી સમુદ્રમાં જે સિસ્ટમ છે તેને લઈને પણ વાત કરીને, જે અત્યારે પ્રી monsoon એક્ટિવિટી રૂપે વરસાદ જોવા મળી રહ્યા છે તે સાથે જ નૈઋત્યના ચોમાસાને લઈને પણ પરેશભાઈ વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.